પંચમહાલના હાલોલમાં વધુ એક સિનેમા સીલ કરવામાં આવ્યું છે. હાલોલ જીઆઈડીસીમાં આવેલ નીલકંઠ કોમ્પ્લેક્સમાં વેલ્વેટ સિનેમા સીલ કરવામાં આવ્યું છે. ફાયર સેફ્ટીના અભાવે ફાયર વિભાગ દ્વારા વેલ્વેટ સિનેમા સીલ કરવામાં આવ્યું છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ હાલોલ ફાયર વિભાગની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં હાલોલ જીઆઈડીસીમાં આવેલ નીલકંઠ કોમ્પ્લેક્સમાં વેલ્વેટ સિનેમામાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળતા તાત્કાલિક તેને સીલ કરી દેવામાં આવ્યું છે. જીઆઈડીસીમાં આવેલ નીલકંઠ નામના કોમ્પ્લેક્સમાં હાલોલ ફાયર વિભાગ દ્વારા આ કાર્યવાહી કરાઈ છે.